Shri Vallabhadhish કી જય. ઝીણી ઝીણી જૂઇનો રે હિંડોળો બાંધ્યો કુંજમાં Jini Jini Jui no re hindolo બાંધ્યો કુંજમાં પહેલો હિંડોળો મેં તો કોટામાં બાંધ્યો પહેલો હિંડોળો મેં તો કોટામાં બાંધ્યો શ્રીમથુરાનાથજી ઝુલે રે હિંડોળો બાંધ્યો કુંજમાં શ્રીગિરધરલાલજી ઝુલાવે રે હિંડોળો બાંધ્યો કુંજમાં ઝીણી ઝીણી જૂઇનો રે હિંડોળો બાંધ્યો કુંજમાં બીજો હિંડોળો મેં તો નાથદ્વારામાં બાંધ્યો બીજો હિંડોળો મેં તો નાથદ્વારામાં બાંધ્યો શ્રીવિઠ્ઠલનાથજી ઝુલે રે હિંડોળો બાંધ્યો કુંજમાં શ્રીગોવિંદરાયજી ઝુલાવે રે હિંડોળો બાંધ્યો કુંજમાં ઝીણી ઝીણી જૂઇનો રે હિંડોળો બાંધ્યો કુંજમાં ત્રીજો હિંડોળો મેં તો કાંકરોલીમાં બાંધ્યો ત્રીજો હિંડોળો મેં તો કાંકરોલીમાં બાંધ્યો શ્રીદ્વારકાધીશજી ઝુલે રે હિંડોળો બાંધ્યો કુંજમાં શ્રીબાલકૃષ્ણલાલ ઝુલાવે રે હિંડોળો બાંધ્યો કુંજમાં ઝીણી ઝીણી જૂઇનો રે હિંડોળો બાંધ્યો કુંજમાં ચોથો હિંડોળો મેં તો ગોકુળમાં બાંધ્યો ચોથો હિંડોળો મેં તો ગોકુળમાં બાંધ્યો શ્રીગોકુલનાથજી ઝુલે રે હિંડોળો બાંધ્યો કુંજમાં શ્રીગોકુલનાથજી ઝુલાવે રે હિંડોળો બાંધ્યો કુંજમાં ઝીણી ઝીણી જૂઇનો રે હિંડોળો બાંધ્યો કુંજમાં પાંચમો હિંડોળો મેં તો કામવનમાં બાંધ્યો પાંચમો હિંડોળો મેં તો કામવનમાં બાંધ્યો શ્રીગોકુલચંદ્રમાજી ઝૂલે રે હિંડોળો બાંધ્યો કુંજમાં શ્રીરઘુનાથજી ઝુલાવે રે હિંડોળો બાંધ્યો કુંજમાં ઝીણી ઝીણી જૂઇનો રે હિંડોળો બાંધ્યો કુંજમાં. છઠ્ઠો હિંડોળો મેં તો સુરતમાં બાંધ્યો. છઠ્ઠો હિંડોળો મેં તો સુરતમાં બાંધ્યો શ્રીબાલકૃષ્ણલાલ ઝુલે રે હિંડોળો બાંધ્યો કુંજમાં શ્રીયદુનાથજી ઝુલાવે રે હિંડોળો બાંધ્યો કુંજમાં ઝીણી ઝીણી જૂઇનો રે હિંડોળો બાંધ્યો કુંજમાં. સાતમો હિંડોળો મેં તો કામવનમાં બાંધ્યો. સાતમો હિંડોળો મેં તો કામવન બાંધ્યો શ્રીમદન મોહનજી ઝૂલે રે હિંડોળો બાંધ્યો કુંજમાં શ્રીઘનશ્યામલાલજી ઝુલાવે રે હિંડોળો બાંધ્યો કુંજમાં ઝીણી ઝીણી જૂઇનો રે હિંડોળો બાંધ્યો કુંજમાં. સાતે નિધિના સાત સ્વરૂપ છે. સાતે નિધિના સાત સ્વરૂપ છે શ્રીગુસાઈજીના લાલ સેવે રે હિંડોળો બાંધ્યો કુંજમાં ઝીણી ઝીણી જૂઇનો રે હિંડોળો બાંધ્યો કુંજમાં ઝીણી ઝીણી જૂઇનો રે હિંડોળો બાંધ્યો કુંજમાં હિંડોળો બાંધ્યો કુંજમાં. શ્રી વલ્લભાધીશ કી જય.